મુન્દ્રા ખાતે સમર્થ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સંસ્કાર સ્કૂલ શાળાના નવા સંકુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મુન્દ્રા શહેરમાં છેલ્લા સાત વર્ષથી સંસ્કાર સ્કૂલનું શિક્ષણ ક્ષેત્રે જાણીતું નામ છે. સમર્થ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આજથી સાત વર્ષ પહેલા સંસ્કાર સ્કૂલે પ્રાથમિક વિભાગથી સ્કૂલની શરૂઆત કરી હતી. આ સ્કૂલ મુન્દ્રા બારોઈ રોડ ઉપર સંસ્કાર સ્કૂલ ચાલતી હતી, પણ ઉત્તરોત્તર વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થતાં ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓ માટે સારામાં સારો અભ્યાસ કરી શકે એ માટે ટ્રસ્ટે નવા સંકુલનું બારોઈથી સાડાઉ જતા રોડ ઉપર સ્કૂલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ સ્કૂલમાં અઠ્યાવીસ રૂમ સાથે seminar hall, science lab, computer lab અને લાઇબ્રેરી જેવી સારી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, જેમાં નર્સરીથી કરી ધોરણ બાર સુધી ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમનો અભ્યાસ કરવામાં આવશે. અને સંકુલમાં વિદ્યા સંસ્કારનું હવન કરી, વૃક્ષારોપણ કરી સ્કૂલનો શુભારંભ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માંડવી મુન્દ્રાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, અદાણીના રક્ષિતભાઈ શાહ, પંક્તિબેન શાહ, મુન્દ્રા બારોઈ નગરપાલિકા પ્રમુખ રચનાબેન પ્રણવભાઈ જોશી, મુન્દ્રા પ્રાંત અધિકારી ચેતનભાઈ મિસણ, મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, મુન્દ્રા પીઆઈ શ્રી ધોળા સાહેબ, પ્રાગપર પીઆઈ શ્રી હાર્દિક ત્રિવેદી, વિરમભાઈ ગઢવી, કિશોરસિંહ પરમાર, કીર્તિભાઈ ગોર, ધર્મેન્દ્રસિંહ ઝાલા, પ્રણવભાઈ જોશી, સંજયભાઈ ઠક્કર, ધર્મેન્દ્ર જેસર, ટ્રસ્ટના ડાયરેક્ટર દીપ્તિબેન તેમજ ટ્રસ્ટના ડાયરેક્ટર મુકેશભાઈ ગોર અને દિલીપભાઈ ગોર તથા સમસ્ત સમર્થ એજ્યુકેશન ટ્રસ્ટનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આ સાહસ નથી, આ એક અ, સંસ્કાર આપવાનો વિષય છે. સમર્થ ટ્રસ્ટના મારફતે સંસ્કાર સ્કૂલનું અહીંયા નિર્માણ થયું છે. એ અગાઉ જેમ વૈદિક ગુરુકુળો ચાલતા હતા અને ગુરુકુળની અંદર રાષ્ટ્રભાવનાના નિર્માણ માટે થઈ અને વિદ્યાર્થીઓને ભણાવવાની સાથે સાથે ગુરુઓનું પોતાનું અર્થોપાર્જન થતું, એ જ પ્રકારે આ અહીં સનાતનની સંસ્કૃતિના ભાવથી ભાગથી સંસ્કાર સ્કૂલનું આયોજન થયું છે. અગાઉ જ્યાં બીજી જગ્યાએ બેસતા હતા, હવે એમણે પોતે નવ પ્રસ્થાન કરીને બીજી જગ્યા ઉપર એકથી બાર ધોરણ માટેની આધુનિક બિલ્ડિંગ બનાવેલી છે. આ બિલ્ડિંગની અંદર તમામ સુરક્ષાના ઉપકરણો પણ છે. સરકારશ્રીના નીતિ નિયમો, ધારાધોરણ મુજબના તમામ વ્યવસ્થાઓ ગોઠવેલી છે અને હવે જ્યારે નવું સત્ર શરૂ થશે ત્યારે અહીંયા એ બાળકો બધા અભ્યાસ કરશે. ત્યારે આજે દિલીપભાઈ, મુકેશભાઈ પરિવારનો જે ટ્રસ્ટ છે, એ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓને આજના આ ઉદ્ઘાટન પ્રસંગે હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે મેં એમને કહ્યું છે કે આવનારા દિવસોમાં મુન્દ્રાની અંદર વિજ્ઞાન પ્રવાહ શરૂ થાય, કે મુન્દ્રાના બાળકોને વિજ્ઞાન પ્રવાહનો લાભ મળે, એના માટે વિજ્ઞાન પ્રવાહની પણ સરકારમાં એ લોકો મંજૂરી માંગે, તો એના માટે હું જનપ્રતિનિધિના ભાગથી જે ઉપયોગી થઈ શકાય એ હું ઉપયોગી થઈને અહીંના મુન્દ્રાના બાળકોને અગિયારમું અને બારમું ધોરણમાં વિજ્ઞાનનું ભણવા મળે એના માટેનો પણ પ્રયાસ કરવા માટેનું મેં સૂચન કર્યું છે. અને ખૂબ સરસ રીતે આવનારા દિવસોમાં અહીંથી જે બાળક ભણીને બહાર નીકળે એ પોતાના સમાજને, પોતાના ગામને, પોતાના ઘરને અને આ રાષ્ટ્રને ઉપયોગી થાય એ પ્રકારની ભાવના સાથેના બાળકના ચારિત્ર ઘડતરનું નિર્માણ થાય એવી શુભેચ્છા પાઠવું છું.
આજે મુન્દ્રા ખાતે જે સમર્થ ટ્રસ્ટ હેઠળ જે સંસ્કાર સ્કૂલનું આજે નવું પ્રસ્થાન થયું છે, તે બાબતે હું દિલીપભાઈ અને સર્વે ટ્રસ્ટીઓ તથા તેમના પરિવારોને શુભકામનાઓ આપું છું. તમે જોઈ શકો છો કે આ જે સ્કૂલ છે એની અંદર બધી જ સરકારી નીતિ નિયમો અનુસાર તથા સુરક્ષાના તમામ સાધનોની સાથે એકથી બાર ધોરણ જે જે આજે શરૂ થયું છે અને જે બાળકો છે એમના ચારિત્ર નિર્માણ અને ઘડતર તથા આગળ જઈ અને દેશના એક ઉપયોગી અને દેશને આગળ વધારનારા નાગરિકો બને તે સાથે અહીંયા શાળાના સૌ પ્રિન્સિપાલ, શિક્ષકો અને સૌ વિદ્યાર્થીઓને નવી પ્રસ્થાન માટે અને એમના જીવનના ઘડતર માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
દિલીપ ગૌર, ડાયરેક્ટર, સંસ્કાર સ્કૂલ મુન્દ્રા. છેલ્લા સાત વર્ષથી મુન્દ્રામાં શિક્ષણ ક્ષેત્રે જાણીતું નામ એટલે સંસ્કાર સ્કૂલ. સમર્થ એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આજથી સાત વર્ષ પહેલાં જ્યારે પ્રાથમિક વિભાગ ચાલુ કર્યો હતો અને ત્યારબાદ શહેરની અંદર તેમજ આસપાસના તાલુકાની અંદર શિક્ષણ ક્ષેત્રે જે હરણફાળ ભરી છે સંસ્કાર સ્કૂલ મુન્દ્રાએ, અને આજે નર્સરીથી ધોરણ બાર સુધી અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ સાથે કાર્યરત શાળા છે. ટૂંક સમય પહેલાં આપણે અત્યાર સુધી મુન્દ્રા બારોઈ રોડ ઉપર સંસ્કાર સ્કૂલ ચલાવતા હતા. ત્યારબાદ ટ્રસ્ટને એવું લાગ્યું કે ઉત્તરોત્તર વિદ્યાર્થીઓની સંખ્યા વધતી જાય છે અને મુન્દ્રાની અંદર એક શિક્ષણ માટેનું એક સારું અદ્યતન સંકુલ બને, જેની અંદર વિદ્યાર્થીઓ સારામાં સારો અભ્યાસ કરી શકે, તે માટે સમર્થ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા એક ખૂબ જ સુંદર રીતે શૈક્ષણિક હેતુ માટે જમીનને પર્પઝ કરવામાં આવી અને એ જમીન ઉપર સરકારશ્રીના દરેક ધારાધોરણ નિયમ પ્રમાણે અદ્યતન બાવીસ હજાર સ્ક્વેર ફૂટ એટલે કે અઠ્યાવીસ રૂમ સાથે seminar hall, science lab, computer lab, library સહિતની સુવિધા સાથે વિદ્યાર્થીઓ માટે આજે આપણે આ નવું અદ્યતન સંકુલ ખુલ્લું મૂકવામાં આવ્યું.
સમર્થ એજ્યુકેશન સંચાલિત સંસ્કાર સ્કૂલ મુન્દ્રાના એક વર્ષોથી અમારું ટ્રસ્ટીગણનો કે પ્રિમાઇસીસ અને સંકુલ આપણું પોતાનું હોય અને એવી જગ્યાએ હોય કે જે બાળકોને કોઈ જાતનો એજ્યુકેશનમાં ડિસ્ટર્બ ન થાય. એટલે એ સપનાને સાકાર કરવાના ભાગરૂપે આજે અમે નવા સંકુલમાં જ્યારે પ્રસ્થાન કરી રહ્યા છીએ ત્યારે નવું સત્ર સોમવારથી આ સ્કૂલમાં ચાલુ થઈ રહ્યું છે અને આજના આ સંકુલના કાર્યક્રમની અંદર એક પ્રવેશ અને સાથે સાથે કે વિદ્યા સંસ્કારનો એક હવન અને સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો. એમાં અમારા મુન્દ્રા માંડવીના લોકલાડીલા અને બ્રહ્મ સમાજનું ગૌરવ એવા ધારાસભ્ય શ્રી અરવિંદ અનિરુદ્ધભાઈ દવે, અદાણીના એજ્યુકેશન એજ્યુકેટિવ ડાયરેક્ટર શ્રી રક્ષિતભાઈ અદાણી તેમજ મુન્દ્રા માંડવીના એસડીએમ શ્રી ચેતનભાઈ મિશ્રણ તેમજ મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ મહિલા અધ્યક્ષ બેન શ્રી રચનાબેન જોશી, મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહિપતસિંહભાઈ જાડેજા, શિક્ષણ કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી વિરમભાઈ ગઢવી અને વગેરે મહાનુભાવોએ આજે જે ઉપસ્થિત રહી અને અમારા આ કાર્યક્રમને જે દિદીપ્યમાન કર્યો છે એ બદલ અમે સૌનો આભાર માનીએ છીએ. અને આજ આપ પણ જે મીડિયાએ આ નોંધ લીધી છે કાર્યક્રમની એ બદલ મીડિયાનો પણ અમે ઋણ સ્વીકારીએ છીએ. સંસ્કાર સ્કૂલ એ આમ તો મુન્દ્રા શાળાઓ બારોઈ શાળાઓ રોડ કે જે શીતલામાનું મંદિર આવેલું છે અને મુન્દ્રાથી ખાલી દોઢ કિલોમીટરના અંતરે આવેલી છે અને વાડી વિસ્તારની અંદર આ ફાર્મ હાઉસની અંદર આ સ્કૂલ અમે બનાવી છે, નિર્માણ કરી છે. અને ઘણા બધા વિદ્યાર્થીઓના પેરેન્ટ્સની પણ એવી લાગણી હતી કે શિક્ષણનું સંકુલ મોટું હોય તો વધારે ભવિષ્યમાં બાળકો અમે સેટ કરી શકીએ. એટલે આ ઉદ્દેશથી અને આ એક સેવાના માધ્યમથી આ સ્કૂલનું આજે અમે નવ પ્રસ્થાન કરી રહ્યા છીએ અમારા ફાર્મ હાઉસ ઉપર સંસ્કાર સ્કૂલનું. અને આજના દિવસે જે લોકોએ અમને આવી અને પ્રોત્સાહન આપ્યું છે એ બધાનો અમે સંસ્કાર સ્કૂલ શાળા પરિવાર અને ટ્રસ્ટીગણ વતી તહેદિલથી આભાર માનીએ છીએ.